બધા નિર્દોષ નથી દેખાતા અને એમના પ્રત્યે અભિપ્રાય યાદ આવી જાય છે, ત્યારે એમ થાય છે કે આમાંથી ક્યારે છૂટાશે. મયુરીને આશીર્વાદ આપો કે પુરુષાર્થ કરીને બધાને નિર્દોષ જેવા અને કશાય ના થાય, આજ્ઞામાં રહેવાય. આ આશીર્વાદ લઈ જજે પછી, હો આપીશું.
જય સચ્ચિદાનંદ. જે તમે જે કીધું ને કે અત્યારે જેમ વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં જે બ્લાસ્ટ થયા એ ટાઈમે હું પણ શેર બજારમાં જ્યારે 93માં થયા હતા ત્યારે હતો.
હા,
તો મારો જે અનુભવ કહું કે ત્યારે મને જરાય આમ ચિંતા કે ઉપાધિ કે એવું નહોતું લાગ્યું જરા પણ, અને તરત આમ શુદ્ધાત્મા છે, વ્યવસ્થિત છે અને જે થયું એ કરેક્ટ છે. અને મુખ્ય વાત તો એ કે કોઈ પણ જાતનો ભોગવટો નહોતો.
બહુ સરસ,
અને મુખ્ય વાત તો એ કે જે દાદા એમ કહેતા હતા કે અમારું જ્ઞાન લો અને જો તમને ચિંતા, વરીઝ, ઉપાધિ થાય તો તમે કોર્ટમાં અમારી પર દાવો માંડજો. પણ એ ત્યારે મને એ સમજાતું નહોતું અને એટલું મને લાગતું નહોતું એવું કે એવું છે. પણ જ્યારે બન્યું ત્યારે મને ખ્યાલ આવ્યો કે દાદા શું કહેવા માંગે છે, કે જો આવું કાંઈ થાય તો ત્યારે જરા પણ આટલો મોટો ઇન્સિડન્સ હતો, પણ એ વખતે જરા પણ ચિંતા, ઉપાધિ કે ટેન્શન કે ભોગવટો નહોતો અને there was no depression. એ થયા પછી પણ ઘણા લોકોને એવું, અમારા જે કલીગ્સ હતા એ બધા બહુ ગભરાઈ ગયા. પણ જે હું અને મારા ફાધર બંને એ વખતે ટાવરમાં જ હતા થર્ડ ફ્લોર પર, પણ અમને જરા પણ કોઈ જાતનો ભોગવટો નહીં અને અમે અમારા મોઢા ઉપર બંનેના આમ હાસ્ય જ હતું અને અમે જરા પણ એમાં આમ ઇન્વોલ્વ નહોતા થઈ ગયા. એ દાદાનું જ્ઞાન એ વખતે હાજર થઈ ગયું.
બહુ સરસ,
જય સચ્ચિદાનંદ.
બહુ સારી વાત કહેવાય. જ્ઞાન જે ક્રિયાકારી થઈ એની વાત જ
હેલો નીરુમા, હું અશોકભાઈ બોલું છું. હા, હમણાં જે કહે છે વ્યવસ્થિતમાં જે થયું એ કરેક્ટ થયું, તો હમણાં અહીંયા જો બોમ્બ બ્લાસ્ટ થશે તે જે થયું એ કરેક્ટ ક્યારે બોલાય?
થઈ ગયા પછી બોલાય,
પણ કરેક્ટ હવે જેને જ્ઞાન લીધું હોય એને માટે કરેક્ટ, પણ જે કોઈ જ્ઞાન જેના
બીજાને માટે આ વાત જ નથી,
ના ના, પણ બીજાના માટે વાત નથી,
બીજાને માટે નથી, આ તો આપણા પોતાના માટે જ છે.
આપણા પોતાના માટે છે એ વાત બરાબર છે, પણ આપણે બીજાને પણ ફિલિંગ તો હોવી જ જોઈએ ને કે કોઈનો કમાતો માણસ જાય એટલે એનો બૈરી છોકરા તો એમ જ રહે પૈસા વગર.
એની વાત નથી, આ જ્યારે પોતાના ઉપર આવે ત્યારની વાત છે. બે આખું જ્ઞાન પોતાના ઉપર લેવાનું છે, બીજાના માટે નથી. બીજાને થાય તો એને આપણે એને કહેવાનું વ્યવસ્થિત છે, તારું તારું તારો વર મરી ગયો વ્યવસ્થિત છે, એને એવું કહેવા માટે નથી.
ના પણ આપણને પણ કંઈક થાય ના, આપણે કમાતા બંધ થઈ જાય તો આપણા ઘરના માણસ તો સફર થાય જ ને, તો ત્યારે કરેક્ટ થયું કેવી રીતે કહેવાય?
એટલે એ જ બન્યું, એ જ ન્યાય, એ જ એનો સિદ્ધાંત છે. જો તમે સમજો તો તમને ભોગવટો નહીં આવે, અને તમને જો આ સમજશો નહીં, સ્વીકારશો નહીં તો ભોગવટો આવશે. હવે જે તમારું ધારો કે નોકરી ધંધો બંધ થઈ ગયો, હવે એમાં તો તમે જેટલા પ્રયત્ન તો કરવાના છે જ. એનો અર્થ એવો નથી કે તમે પ્રયત્ન ના કરશો, બીજા કામ ધંધા માટે કમાવા માટે પ્રયત્ન કરજો, પણ અંદર આ સમજણ રાખજો કે આ જે કંઈ બન્યું છે એ વ્યવસ્થિત છે, એક્ઝેક્ટ કરેક્ટ. આમાં કોઈનો કોઈ ગુનો, કોઈનો ગુનો નથી, કોઈ દોષિત નથી, આ કોઈના હાથમાં સત્તા પણ નથી. શું
જે માણસ ડિસેબલ થઈ ગયો હશે એ કેવી રીતે પ્રયત્ન કરી શકશે? એના હાથ પાવ તૂટી ગયા હશે એ તો કેવી રીતે પ્રયત્ન કરશે?
તો એ તો નોકરી કરવાની અને જવાની વાત જ ક્યાં છે? તો પછી એ તો ટોટલ ડિપેન્ડન્ટ જ છે ને. પછી એના ઘરમાં જેને કોઈ હોય એને કોની જવાબદારી છે? તો એટલે એનો એ પ્રશ્ન આવતો જ નથી. આ તો જેને આ છે કમાવું છે ને માટે, ના કમાવું એના માટે કશું નથી. એ તો દરેકને ક્યાંક ક્યાંક મુશ્કેલીઓ આવે ને ત્યારે રસ્તા મળતા હોય છે. શું એને હિંમતથી કામ લેવું જોઈએ. મોડું વહેલું પણ આવે ક્યાંક ને ક્યાંક, પણ આ તો હિંમતથી ત્યાંથી જો ટાળા પાણી બેસી જાય, ડિપ્રેશનમાં જતો રહે, ઘરમાં કકળાટ કરે કરે, એનો ફાયદો શું કહો? એનાથી કે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાનો છે? તમે ચિંતા કરો, ટેન્શનમાં રહો, બધાને ઘરમાં બધાને ખખડાઈ નાખો, ક્રોધ કરો, એ ના થાય એટલા માટે આ જ્ઞાનને રાખો કે જે બન્યું એ કરેક્ટ છે. હવે શું કરવું એમ એનો વિચાર કરો. થઈ ગયું એ તો થઈ ગયું, પણ હવે આગળ શું કરવું એના માટે રસ્તો ખોળો. આ તો થઈ ગયા એને પાછળ ચિંતા કરે કે કકળાટ કરે અને મગજ બગાડે એટલું નહીં, ડિપ્રેશનમાં જતા રહે. એના કરતાં બી તારું પોતાનું કંઈક છે એમાં સાચો રહ્યું એટલું બચાવ, આગળ નવું પુરુષાર્થ કર. સમજાય છે તમને અમે શું કહીએ છીએ?
ના, પણ જે થયું એ કરેક્ટના બદલે બીજો કોઈ વર્ડ વાપરવો.
ખરો શબ્દ વ્યવસ્થિત છે. થયું એ જ વ્યવસ્થિત છે, બન્યું એ જ ન્યાય, અન્યાય નથી. આપણા હિસાબમાં જે આવ્યું તે આવ્યું, હવે આને સ્વીકારો અને હવે આગળ વધો.
નીરુમા, કહેવાય છે કે સત્સંગ કલ્પવૃક્ષ છે અને એના નીચે તમે જે બોલો યા વિચારો એ થઈ જાય છે. તો 5 વિષય, 5 વિકાર અને કષાયો એ બધાથી ઉપર થઈ અને વિતરાગની દશામાં રહેવું એના માટે સતત શું પુરુષાર્થ કરવાનો?
કશું નહીં, પુરુષ થયા પછી જ ખરો પુરુષાર્થ જાગે છે. શું એ તમને પુરુષ કાલ સોમવારે કરી આપશું, પછી તમારો પુરુષાર્થ અંદરથી જ, આત્મા જ તમારો ખરો.
અચ્છા, પછી ચાલ્યા કરશે.
હા, તમને પાંચ આજ્ઞા આપશે, પાંચ આજ્ઞા ફોલો કરો, એ તમારો પુરુષાર્થ, ખરો પુરુષાર્થ એ છે.
હા.
નીરુમા, જય સચ્ચિદાનંદ.
ક્યાં છે ભાઈ?
અહીંયા
હા બોલો ભાઈ.
તમે કીધું બધું વ્યવસ્થિત શક્તિ કામ કરે છે, બરાબર છે, પણ હું આખો દિવસ જપ કર્યા કરું કે હું પાપી છું, પાપી છું, એટલે બધું અમારું બુરું થઈ રહ્યું છે, તે બરાબર છે કે નહીં?
ના, એવું ના કરાય. પાપી છું ક્યાં તમે? થોડી પાપી છો તમે.
ના, એટલે બધું નુકસાન થતું રહે તો પછી હું પાપી છું, પાપી છું, એટલે આ બધું.
ના, એવું ક્યાં કહ્યું અમે? તમે કેમ ઊંધું સમજો છો?
હા, તો ઘરવાળા એવું કહે કે તું પાપી છે એટલે તારું બધું બુરું થઈ રહ્યું, બુરું થઈ રહ્યું છે એમ.
એ
તો આખો દિવસ આપણે જપ કરવાનું, પાપી છું, પાપી છું.
ના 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 ના, એવું કરાતું છે તો મગજ ગાંડું થઈ જાય ભાઈ. ના કરાય એવું. શું
અચ્છા, અને બીજું સવાલ મારે અંગ્રેજીમાં.
જે આવ્યું તે બન્યું. હવે મારે શું આગળ વધવાનું છે? પોઝિટિવ રહીને કામ કરે જાઓ. આ તો તમને ડિપ્રેશનમાં, નેગેટિવિટીમાં નાખી દેશે.
યસ.
એવું ના કરાય. Be positive and go ahead. એકમાં સક્સેસ ના ગયો તો કંઈ નહીં, પણ બીજું, ત્રીજું. થોડી એવું છે કે ઓલ the time આખી લાઈફમાં બધે જ કાયમ આપણને સક્સેસ જાય, સક્સેસ જાય, એવો ટાઈમ પણ આવે ને આપણે સક્સેસ ના જાય. એ જ ઘરના બધા જ્યારે આપણે સારું કમાઈ લાવીએ ત્યારે કહેશે બહુ સારા, બહુ સારા, બહુ પુણ્યશાળી. અને જ્યારે આપણો લોસ જાય ત્યારે કહેશે કે આ પાપી છે ને આને બધા ખોઈ આવ્યો. હવે આને તો શું કહેવાય? બંનેમાં જેવું છે સરખું જુઓ.
અને જય સચ્ચિદાનંદ. મને હજી એક સવાલ પૂછવું છે, પણ અંગ્રેજીમાં પૂછું.
હા પૂછો ને.
Should circumstance change us or we should change the circumstance?
Nobody can change circumstances. Circumstances have very big impact on your life. You are nothing but full of circumstances. Your life is nothing but circumstances. You are total dependent on circumstances. So, તમે જો આત્મારૂપ હો તો તમે સર્કમસ્ટન્સીસથી પર થઈ શકો, પણ જો તમે દેહભાવમાં હો તો તમે સર્કમસ્ટન્સીસમાં જ છો અને સર્કમસ્ટન્સીસથી ઘેરાયેલા જ છો. શું એટલે કોઈ વાર સારા આવે ને કોઈ ખરાબ આવે, એ ડિપેન્ડ્સ. શું દરેક વખતે સરખા સર્કમસ્ટન્સીસ ના હોય, પણ એમાં તમે જો તમે એનાથી પર રહો આત્મ સ્વરૂપે તો આ સર્કમસ્ટન્સીસનો ભોગવટો તમને ના આવે. નહીં તો તમને સર્કમસ્ટન્સીસ ભોગવટામાં નાખ્યા વગર રહેશે નહીં. સમજાય છે ને? એટલે આ જ્ઞાન લેશો પછી તમને આખો આ ખ્યાલ આવશે. શું
નીરુમા, તમે કીધેલું કે દાદા ભગવાન કહે છે કે આ જ્ઞાન આપવાની જે અમને ગરજ છે, એ શું તાત્પર્ય હતું કે અમને ગરજ, એમાં પછી તમે માતાના દૂધનો દાખલો આપેલો, એ જરા સમજાવશો?
એટલે આ પેટ્રોલથી અગ્નિથી ભડકે બળતા જગતના જે દુઃખો છે એ એમના જ્ઞાનમાં તાદૃશ દેખાય, જેમ છે તેમ દેખાય. એટલે એમને એમની પાસે આ દુઃખો દૂર કરવાનું મોટું સાધન છે. તેમને એમ થાય કે આ બધા કેવી રીતના આમાંથી બહાર નીકળે, જે સુખ હું પામ્યો છે બધા કેવી રીતના પામે, કેમ ના પામે. એ સતત એમને આ કરુણા વહેતી હોય, કરુણા વહેતી હોય. એટલે ભાઈ એ પોતાની ગરજે પેલાના દુઃખ દૂર કરવા માટે તૈયાર હોય. શું ભાઈ તું ચાલ આ જ્ઞાન લે, પામ, છૂટ આ બધાથી. પેલાને બાળ જીવ એને ના સમજણ પડતી હોય તો એને સમજાઈ પટાઈને ગમે તે રીતે પણ તું આ દુઃખોમાંથી બહાર નીકળ, આ અણસમજણના દુઃખો છે એમાંથી તું બહાર નીકળ. એવી જબરજસ્ત કરુણા હતી એમની. શું એ કરુણા છે, એને આપણે માને જેમ માના બાળક ઉપર કરુણા, વાત્સલ્ય હોય, કરુણા હોય, એવું હતું જગતના જીવો માટે. સમજાય છે ને તને?
નહીં, ત્યારે તમે કીધેલું કે મીન્સ સમજો દૂધ ન પીવડાવે તો it pains હરસેલ્ફ, એટલે એ રીતે કે જ્ઞાન બ્લોક થઈ જાય તો એમને પોતાને મુંજારો થઈ જાય એ.
હા, એટલે આ એક સિમિલ, ના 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 ના, આ તો ના એવું ના, આ તો સિમિલી આપીશું. ગરજ પડે, ગરજની, પેનનું નહીં પણ ગરજની મહત્વતા, ઇમ્પોર્ટન્સ, કે એને અંદરથી થયા જ આપવું જ પડે. એવું આ જે જ્ઞાનીઓ ને બધા તમામ જ્ઞાનીઓ જેને ખરેખર પૂર્ણ જ્ઞાન થયું છે ને, એ કોઈ દિવસ છાના બેસી ના રહે, એ બધાને લૂંટાવે. શું હિમાલયમાં ક્યાં જંગલમાં ના બેસી રહે, એ પબ્લિકમાં આવીને આ વસ્તુ લૂંટાવે. શું મહાવીર ભગવાને જંગલમાંથી આવીને આપતા હતા ને બધાય, શું જેની પાસે જે હોય આપે. છેલ્લા છેલ્લા જ્ઞાન જેને ફૂલ ઓફ કમ્પેશન હોય.
આમચી મુંબઈના રહેવાસીઓ એટલે કે મુંબઈકરના પુણ્યોદયે 2019માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ નિષ્પક્ષપાતી ત્રિમંદિર મુંબઈ બોરીવલી ખાતે. ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે.
સમુદ્ર તટથી 300 ફૂટની ઊંચાઈ પર આવેલું આ ત્રિમંદિર પોતે જ એક પાવન પર્યટક સ્થળ બની ગયું છે. અહીં ભગવંતોના દર્શન કરતાં જ હૃદયમાં અનેરી શાંતિનો અનુભવ થાય છે. અહીં દરરોજ હજારો દર્શનાર્થીઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. આપ પણ અવશ્ય પધારો.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.